તારણી હાથ તો હું ગોગો ઉણે અઢારે આલમમાં હું આ તો મુએ હું દેહમાં સાવી કરી, પણ ઢોલી પાવરીઓ સના રબારીઓ મજા. હું અત્યારે કલીનો ગોગો એવું કહું, હું કાશેલાનો નાગ એવું કહું કે એમાં ભાઈ
ગોગા સોગા મધિયારો કરનારા ગોગા.
એ મારી સભા, આ મારા દેવના મોઢવા, આ મોઢવા જેથી ધજાઓ ફરકાઈ તેથી આનંદની ફરચી રહી. આન તમે જાણે જાણે ઓનો દોઢ લઈને આદર્શો કોઈ દાડો ચોય કવાનો વાયરો નહીં આવે. એ મારા ગોગાના મારા મેડીના ભરપૂર કે, પણ મારું દેવ નિમિત્તનું આદરેલું હોય ને એની મને ભોન હોય છે. તે તમારો વસ્તીનો વિવો હોય તો આગા પાછું હોય તે તમારો આ મારો દેવના વિવાહ. શું બોલું હું? તે આ મારા દેવના વિવાહ, આ મારા દેવના માંડવા. આ હું વાલજીની માતા એવું કહું અત્યારે ભાઈ બોલી જેડી નોખું કાશેલાની મેલડી આવી. એ મારી સભાવાળો ભાઈ
મામા ગોગા એળો હાસનો હથવારો કરનારી ભગતની
તે અકર કુવાસી નમી હે, બુન દીકરી નમી હે, તે આવનાર દેવીઓ આશિયાલ છે, એનું રતી રતી ભેરું થાય, એનું પરમણ થાય. આ ના દીવાના ભરપૂર ખમા કે હું ભગત તો ગોગો ખમા કહું છું, પણ આ સભા તો આ માંડવે ટગર ટગર તાચી નોના હમી બેઠી, તે આ ફૂલાનું પરમન રહે એવું તમારી માતા કે હે. આજ હું સોગે જોરે અંગાતનો ગોગો કહું. આ મારી બુન દીકરી બેઠી છે, જેની આશા હશે કાંઈ તમને શાહબાજની દીકરાની ભૂખ નહીં રહેવા દે એવું ભગતનો ગોગો કહું હતા. તે આ ચંદણીએ ચોય ઘટતું હશે તો આવતો આ દાડો આવતો આ પૂરું પાણી દે એવું ભગતનો ગોગો કહી જવું હતા. તે આવતો આ દાડો આવશે. આ તો આજનું પણ આનાથી હવાયું જો જોડે ઉભો ના આજનું મારું નામ ગોગો માતા. લાવો સભાવાળો, આ મહેમાન બેઠા દરેકને મજા, મારી બુન દીકરીએ મજા. એ હું અઢારે આલમનો ગોગો હું, દરેકને મજા ભાઈ.
મહારાજ.